નમસ્કાર મિત્રો, અમારી રાહુલ એડિટિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે હાલના સમયમાં ટ્રેન્ડિંગમાં ચાલતા ગીતાબેનને તો ઓળખતા રહેશો. અને હા દોસ્તો, આજે અમે ઝાલોટા પહોંચી ગયા છીએ. આ છે ગીતાબેનના મમ્મી. અમે આજે ડીસા સ્ટુડિયોમાં, મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં બેનનું સોંગ કરવા લઈ જવાના છીએ. એટલે બને એટલો વિડીયો શેર કરજો અને બેનને સપોર્ટ કરજો. અને બેનનો અવાજ કેવો છે, લાઈક, કોમેન્ટ, શેર કરજો. અને બેનને મિત્રો, સોંગ સાંભળ્યા પછી સોંગ ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવા ને આવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે, એટલે બને એટલો સપોર્ટ.
નથડી પહેરું તો મારો શોખ પૂરો થાય, શોખ પૂરો થાય કે હંસરાજ રહી જોની આજની રાત. વાદોળ વીદ ધબુકે મેઘ મોઢા માંદોડ, માથે વાદોળ વીદ ધબુકે મેઘ મોઢા પિયર મારું જવ કે ના જવું વિચારું, સેટું સે પિયર મારું જવ કે ના જવું વિચારું, ધીરો ન ધરો ન.
પચાની બસ બસ ધાબી રહ્યા.
હજી ખાવી નહીં?
ખાવી છે વધારે નહીં ખાવી? થોડી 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 દહની બનાવે હજુ.
ખાવી નહીં હવે?
તારા ખાવી?
ખાવી બકા? ખોખા.
હા, હવે નહીં ખાવી, વાંધો નહીં એમને પેલો ખોખા.